કાળકાઈ કાળકા જોવા ભાઈ.
સાહેબ, મુખવાસ બુકવાસ લાવવું પડશે. છોકરો પાછો આવશે રાતે, એટલે છોકરાને પૈસા પૈસા તો હશે પણ મુખવાસ મુખવાસ લાવવું પડશે. મન જવા દે મારા મોટા ભાઈના ઘેર, કેશલાલના ઘેર. શું કરવે રે, મન જવા દે. કે ભાઈ ઘેર જવું પડશે. શું કરતા હશે? મારે બેસતું વર્ષ આવ્યું. ઓ કેશાભાઈ, જોરદાર ઘર બનાવ્યું તમે તો.
હા, ના તો મહેનત કરેલી છે.
એ રામ રામ, બોલો કેવું કયો?
આવો, રામ રામ. આવો, રામ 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 રામ.
હા,
મજૂરી કર્યા કેમ કા થાય?
ના ના, સરસ ઘર કર્યું.
તાન બેહો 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 બેહો. આ બેસતો વર હતું કે એટલે ચિંતા કરતો હતો કે તો છૂટા પૈસા તો હોવા દઉં કે.
હા હા, બરાબર. છૂટા તો હે, પણ એમાં શું થયું, મુખવાસ નહીં લાયા આપણે.
હા હા, મુખવાસ તો લાવી દઈએ.
આવ્યું
કાકા, છોકરો બોકરા વીસ રૂપિયા દસ રૂપિયા છૂટા તો આપણે હાલવા પડે કે.
હાલવા પર હાલવા પર.
હા, એટલે બધા તો નવ વર્ષ છે, બેસતું વર કહેવાય.
હા
હેડે જતા છોકરું માગે, આપણે દસ રૂપિયા માગો, આલો કાકા આલો, ભા આલો ભા આલો, તો આપણે હાલવા પડી જાય.
હા, એ વાત સાચી. શું કરશું આપણે?
એ બધું લાવીએ, મુખવાસ લાવવો પડશે પાછું પાછું પછી મુખવાસ લાવીએ, પૈસા છૂટા હોવા જોઈએ કે છોકરો હાલવા.
હા હા, લાવવું પડે. આ પાછા કાલ મારા પાંચ ટેટા લઈ જણા તારે મુખવાસ આપો લ્યો.
હા
હું કેવું, આપણે જવું પડશે ભાઈઓ પાસે.
હા, ભાઈ પાન જઈએ ને મનસા પા નહીં જવું પડે.
એ પાછા હું લાવ્યો મુખવાસ ફોન કરીને આમ મુઠ્ઠી ભરી આવડે હું વાત.
મારો વિચાર એવો કે એના પાસેથી આપણે લઈ લેવાનું મુખવાસ અને લઈને આપણા ખાટલા મેલી લઈ અને આપણે પછી એનું હેડાવવાનું.
હમ હા હા, જોરદાર બુદ્ધિ લાયા કે ભાઈ, જોરદાર.
જબરદસ્ત નહીં? આ આપણા પૈસા કાઢવાના પડે, રોમ રોમ થઈ જાય.
હા હા હા, હું હું આમ પાછળ જઈને કહું, ઓહો મનછેલા રોમ રોમ,
હા હા, તો હું એમ કહું તા કે હા, આપણે જઈએ તા.
આપણે જવું પડશે. હા હા, તે જી
અને હું કહું ખબર, આ વાના પાહન તો પેલા પેલા પૈસા જ લઈ લેવા, છૂટા નહીં કરીને પેલા હો બહવાના છૂટા લઈ લઉં, પાછું હોક એ ચીડચીડી ફરતો મારતી એવું વિચાર છું. જવું નહીં, એ તો કહું જવું નહીં એમ કહું.
હું થયું હું થયું? ઓહો લે હો, મનછેલાલના ઘેર જઈએ અને પેલા પક્કાલાલ પાછા.
લે હળો. હા હા, ઈવાને પાછું ભેગું થવું પડે કે મને ખાલી મને પણ પૈસા લઈ લેવા, બસ તો મને તો બધું કરું માં પણ પૈસા લઈ લેવા.
પક્કાલાલ તો યાર જવું પડશે પક્કાલાલ નાઈ, મોનછેલાલ નાઈ જતા આઈએ.
હા હા, જઈએ. હા હા,
બરાબર.
જો
જો આ બે વર્ષ આવી ગયો.
આ કાર્યો વાળ્યું કરે, કાર્યો કરે તું. પેલું બેસ બેસતું વાળા જવાનું આપણે, પેલો ખોટ ખાવા, પેલું મુખવાસ ખાવા જવાનું નહીં, પેલા પકાલાલ નહીં મનસુબાની
શીશડી પણ આ શીશડી ચડતી જ નહીં ને.
શીશડી મેસી મેળ શાલ આપણે ખોટ કરી લેવા જઈએ, ચા બા મિલ લઈ લે જઈએ જરા મુખવાસ ખાવા.
ઓકે, આ શીશડીનું કાકો બોલશે નહીં.
થેલી બેલી લઈ લે, ઝપલું બબલું. કાકો ના બોલ કશું એ
જમનું
ઝપલું બબલું લઈ તું લે, થેલી ભરી ખોટ ને મુખવાસ બધું લઈ આવજો.
આ રહ્યું લે ને આપણે શું આ હેડ આવો હતો.
ચાલો ફટાફટ હેડજે.
કટ કરી. આ તો પકોબાની ખોટ ન પડે. આ જબલું તો હું દઈશ લઈને આવ્યો.
ઓહો ઓહો, હંતા દે હંતા દે હંતા દે.
આ જબલું હંતા દેવાનું.
પગે પગે.
અરે ના ના ના, રોમ રોમ રોમ.
પકો ભાઈ, રોમ રામ.
આ રોમ રોમ.
રામ રામ.
લ્યો લ્યો મુખવાસ.
દે પડી.
મોટો ભાવ મોટો ભરજે,
ઓ વાલા બરોબર ખાલી આ.
આમ
ડબ્બા પર દેવાનો.
ઓહો,
ખોટ
માપું માપ હજી તો ઘણું. હા,
આ ખોટ તો આટલી લઈને બેઠા હે.
લગી આપણા આપણા દુઃખથી જ લાગે એવું કર્યું.
મને એવું જ લાગે ને કઈ એમે ભા આ તો જો મોટી રાખે એવા ખોટ ને બોલ.
મુખવાસ તો ખોલો.
આ તો નીચે રાશી હે. કંજૂસી કંજૂસી વાત.
તો નહીં મફત આવતી.
ઉવ્વ.
આ આ બેસતું વરસ છે ને એના માટે.
બધી ખાઈ બધી ખાઈ છે બધી.
ખો ખો તમે ખો, ખાદ માટે મેલી હ.
ખાઈ જઈએ અમે. લેવા કદાચ
જીએ તાન.
હા જો, હા
એ ભૂલી ગયો પેલું ઘાટકા ઝબલું.
આ જબલો ના લાયો તો લ્યો, હું હાલ લ્યો.
આ તો ખોટ લેવા.
તમે તો આ આ તહેવારના દાડા ના પેલું એ કરે, તમારે જબલો ના લઈને ફરો.
તમે એવું ચપલી છે માલી નાખો થોડી.
લ્યો ભાઈ, જો આ ઠેલું ભરાઈ રહ્યું. લ્યો છોકરો, એ છોકરો,
આ તો હજી સો ગરમે આવી નહીં હું.
બે ગરમ નહીં આય.
એ છોકરો, લ્યો આ ભળાચો લાવજો હો, બે બે જણા ભળાચો લાવજો હો.
હા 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 આવજો આવજો. હા
પૈસા ખાલી લઈ લેવા છે ને પાંચ તો કશું જોવું.
અમે પૈસા મુકવાસ લઈ લો. જો આ બેઠા પકાલાલ. આ હા હા હા, નવા થઈ ઊભો તમે ઓય બે હું એકમ બેહું.
હા, મહેમાન આયા બા.
હા, પાછું મેં કીધું એમ વિચારજો પાછા.
ઓ આવો, રામ રામ.
રામ રામ.
આવો, રામ રામ.
રામ રામ.
આ જો પેરણ બેરણ તો પાછું કેવું લાયો પાછું નવું જગ્યું આપતો.
પાલટી પાલટી કમાણી છે પાછી.
એવું મુખવાસ
હોવ,
તે દિવાળી છે ભાઈ, નવું એ લાવીએ,
મુખવાસ મુખવાસ તો જો કેવો
કેવું લાયા હે પાછા, અલગ અલગ બે સાઈડ અલગ અલગ.
બધું મુખવાસમાં હોય.
હા,
ઓવે
મેં પડી ગયો આપણા થોડા લઈને પડી લે.
વાત હું કહું ખબર તઈ વાતે વાળજો.
બોલો. હા હા હા
મારે ખાવાનું હું મારી રીતે હું ખાઈ લ્યો ને ઝભલામાં લાવશે, મારે પાછું જોઈશે કે હાર્યું મારું હાર્યું ને હાર્યું પાછું વેચવાનું છે.
હા, જવું પડશે પકલાલ નહીં.
વાત હું કહું ખબર તો વાતે વાળજે પાછું, મારા હાર્યું ને હાર્યું મારે મજરા આવે કે એકલો મારા જોઈશે કે એકલો હું લઈ જાઉં ઘેર?
હું હું હમણાં ફેવરું ને એટલે તમારે આપણો વર કરી દેજો
એ તો હું લઈ લ્યો, પણ તું વાતે વાળજે બરાબર પાછું.
જબરજસ્ત ને ઘેર જઈને આપણો છોકરો આવે એવા બધાને આલસ્યો મુખવાસ.
એટલે ખાટલો ઢાળી ફરી મારે વેચવા થાય કે
હા
દિવાળી તો લાયા નહીં કોઈ મારા કોઈક લોચા તો મારે યારે કોક કરશી યારે બે જણા આયા.
પકલાલ બીજું કયો કેવું હોય દિવાળી બિવાળી એવામાં
શાંતિ હે ને દિવાળી શાંતિ છે? ચી
લે હું તો
એકદમ?
બા જવું હવે?
મૂકવા થોડો ચાખો જ ખરા, તો થોડી વાર તો તમે
હા, મુખવાસ તો ચખે.
મારે તો જવું છે હવે.
ભાળશો નહીં પછી.
ના ઉભા રહો. આ હા,
કિસલાલ જવું છે મોનશાલાલના ઘેર.
આજે અમારે એકલા જ જવાનું.
ઓવે ઈ જ જવું હે તો અંગાત જઈએ.
ઓવા હા, તો ત્રણ જણા છીએ.
હા તો જઈએ ત્રણ જણા.
હા હા, અને કોઈ શું હતું એંડા વાળા તે
એંડામ તો કોઈ મજા નહીં આવી.
એવું હતું ને?
ઓવે પણ થોડું પેલું કપા હારા, કપા હારા ઝાડ તો વાઢી મશીને કટિંગ કરાવી દેવરાઈ.
બરાબર. કપા હારા ને? બરાબર. એવું મજૂર નતો?
ઓવે મજૂર નતો મળતો.
હા હા, કીધું તો અમે આવો બે જણા.
તમે આયા તો સારું થયું કે હજી એક વીઘો વાઢવાની હે.
બીજો નવા વર્ષમાં મેળ પડ્યો.
હા, પડી ગયો ઝાડ વાટવાની વાઢી જ દે હું.
ચાર ચાર વાટવાની વાટી જ દે. હાલો,
મોંથી ત્રણસો પૂરા કાઢી લેવાના, એમ તો ખબર પડવાની. હા હા હા, અમે જઈએ તાન.
મુખવાસના જેવું લેવડો તને જે મનચલાલ નહીં.
જવું?
હા હો,
હા, જો તો હું આવું તાણે, મારા બેવું પડે, છોકરો ચોક આવું તો.
પાછા
ના ના અંગા જવાનો.
ના ના, હજુ ચોક આવું તો.
અમે હાલ તો પેલા પેલા હાલ તમે મળવા આવ્યા, પાછા અમારે બેહવું પડશે કે એકલી.
ઓહો, એટલે
હો,
અરે આવજો એમાં કા એમાં કા આવજો
અમારે એ બાજુ આવી અમે.
અમે જઈએ હો ને.
હા, જો અમારે જે છોકરો આવશે લગભગ.
એ રામ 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 રામ.
હા, રોમ રોમ જો.
લડ જોયો આપણો પ્લાન કેવો હતો? એ
જોરદાર આવું જ કરવું પડશે.
થાળી જ ખાલી કરી નાખી, એને ખબર પડે.
હા જોવો જોવો મનચલાલ પેલા જોઈ લઈએ હું આમ હોય થાળીમાં.
આ જવા બેઠા આવ પા જે હોય લઈ જ લેવાની. ખોટ હે તો છેવટે સવારે ચા મેળવાય થ.
હા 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 જોઈ લઈએ.
હા, હું કીધું.
હા
ઓહો, આવો આવો, રામ રામ
હા રામ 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 રામ
હા રામ રામ.
આ તો નવા વર્ષનો રામ રામ છે.
રામ રામ રામ
રામ રામ. મને તો હોય જ નજર પડે, બીજું કોઈ નહીં,
બોલો.
રામ રામ.
રામ રામ.
ખોડ જ છે. ચા મેળવા થ પાછું કીધું.
હા, લ્યો લ્યો
ઓવા ચા મેળવા ખોટ લઈ લેવાની.
લ્યો ખોટ
હાલ તો ખાલી શાસ્ત્ર લી.
હા લીધું.
લ્યો.
ખોડે પાછી હારા ભાવની જો મોટી મોટી.
હા, બે બે
બેતાલીસ રૂપિયા કિલો હ.
હા તો તો મેં પડી ગયું.
તું આમ બે આમ બે
ઓમ બે હું ઓમ વાત કરે
હું વાતો વાત.
હા, એ ઓશંગ બે ઓશંગ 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 બે.
તમે આમાં કા
બોલો, બીજું શાંતિ હે કે?
હા, શાંતિ છે.
હમ હમ
બરાબર, આખી બેલવા દે અત્યારે વરસ નહીં.
હા, નહીં નવા નહીં નળ હોય પડી રહેવા દે કે.
અલે જો ઢળી જાય, ઢળી જાય, નળ નહીં.
હા, ના કે નળ નહીં,
ખબર પડી ગઈ હું ખોટની જો
મને એવું જ લાગે.
પોર તો છોકરો આવ્યો ને તે ઠેલે ઠેલે ગોટ લઈ ગયો તો
એ તો હું એ તો હું વાત કરું ને એટલે તમે આપણો વર્ક કરી દેજો.
ખોબે ખોબેલી.
ખોડ હારી છે.
તું આવડો પણ વાત કરે હો, હું વાત કરી નાખું.
હા એ તો હું કરે. હા હા બોલો મનસાલાલ, બીજું કયો?
બસ શાંતિ શાંતિ.
શાંતિ હે ને? પાઘડી બાઘડી લાગે નવી લાયા લાગો
બધું નવું દિવાળી દાડા નવું જ લાવવું પડે ને.
એવું હલે જબ્બર જગો તમે.
તાણ બે તો નવું જ જોવે.
બરાબર. પછી સવારે જતા ચોય ફરવા કે
ના ચોય જરી તમારે વાત તો હું તો વહેલા આવ્યા ને બહુ
વહેલા જ આવવું પડે ને યાર, બધા હુઈ જાય કઈ કઈ.
તો જવાનું હોય તો બરોબર.
હા ખાઈ ખાઈને હુઈ જાય.
હું જો જવાનું હોય હા બરોબર.
આ તો બે ભાઈ નીકળ્યા હતા તે હું કહ્યું ફરતા આવીએ. પક્કાલાલ તો જો આયા જ નહીં. પક્કાલાલ ઓય આવશે?
બકાલા આવશે હમણાં. હવે
હા હા ના બોલાવો પછી.
બકાલા આવશે તો છોકરો નહીં આવ્યા બે.
બરાબર. છોકરો એ તો આપતો હશે હાલ હાલ જ પેલો ને.
હા હા, કાળીઓ નહીં આયા ને કોળ બાર હાથે ગોડલી કોબે કોબે
હો રાખજો પાછા.
કોબે કોબેલી
અત્યારે હું ચા મેલવા લઈ જવા.
કોબે કોબે ઉઠાવું
હા ચા મેલવા લઈ જાઓ. ખોટ પાડી તમે હારી લાયા, મેં ચાખી જોરદાર હે યાર.
મુગા મોની.
બેતાલીસ રૂપિયા
આજ તો કહું આપડે વીસ રૂપિયા વીસ રૂપિયા ખોટ નો બોટ લઈ જઈએ આપણો. વીસ રૂપિયા માં તો આવી ગયા ને.
મને તો વિહે મળે કીધું મોનસો ભાઈ
છી પેલા કેશવ બાલથી કિશન બાલથી બધા આવી હું બે
બે મહિના ત્રણ મહિના કાઢ્યો.
મને તો જબ્બર થાપ મેલ્યું, મને જબ્બર થાપ મેલી.
મને તો પાડ્યો
આ ખોટનું વસૂલ કરે એવું લાગે ને કોઈ.
તાણ હો.
જોયું જોયું ને જબરજસ્ત ના કર્યું તા એવાનો આમ ખબર પડી ગઈ.
જોર જોર આશીર્વાદ આવે ધેર ધેર ખાખું.
વાહ, આશીર્વાદ
અલે આવું થપાવાય નહીં, કોઈક છોકરું મોદું પડે.
કશું ના થાય.
આ તો આશીર્વાદ આલ્યા મને તો થાપ એવી મેલી હતી.
શું થાય? કોઈ થાય? આ તો નવા વાળા રોમ રોમ છે.
હા આ તો મુખવાસ નું
હા.
ખોટ ગયો.
લાત.
કોબો કોબો કાઢ્યો.
એકલી ખોટ રાખ્યું નહીં કોઈ મુખવાસ તો નહીં રાખી, શરદી થઈ જાય મને.
અને આ ખોટ બધી ખાસી કોણ લઈ જાય? કોણ તો ડીશ ભરીને ખોટ હતી ને, ડીશ ભરીને ખોટે કોણ લઈ ગયું?
મને
જોયું, આ માહિતી આપણો વાર કરી નાખ્યો.
અરે મામા, ખોટ લેવા ચોરી કરવા જ નહીં આવતા.
ચા મેલે એવો ચા મેલે એવી તો ખોડ ખાલી.
આવું આપણે બે ત્રણ જગ્યાએ જઈએ એટલે આપણે સવારે ચા મેળવા થઈ જાય.
ના, તમે તો ખો ધરાઈ ગો, કોબે કોબે ગો.
હા
હો, એ હાલ તો ખાવા રાખો.
હા, કો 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 કો
હા, કો ખોડ તો જોવો કિશનલાલ.
રામ રામ. આ તો બાર મહિને આવો, હું તો કહું રોજ આવતો હોય ને તો મજા આવે.
હા, જોરદાર લાયા ખોડ.
પૈસા પૈસા આલશી કે નહીં? અરે પૈસા પૈસા આલશી મને લાગે કાઢીએ પૈસા આલશી. અરે
આલસી આલસી પેલા પકાયેલા ભાઈ આલે તા આય આલસી.
મને નહીં લાગતું પૈસા આલે. અરે
આઈ જા આઈ આલસી.
વીસ વીસ ના સાઠ રૂપિયા થયું મારે.
હા મારે
મજા આવે ને તમને?
મજા આવે.
મજા આવી જાય ને?
ઓવા
મુખવાસ ચમ રાખ્યો નહીં?
મૂકવાના ચીડીઓ એક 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 દોણો લઈ જાઓ એકલી
મુકવાસ
અમે જઈને આયા પેલા પક્કુબા ઘેર.
હે ને?
ઓવા યાર મુખવાસ ના વીસ વીસ રૂપિયા આલ્યા, તમે તો કોઈ હાલતા નહીં.
એ મુખવાસ હતો,
હું
તાણ પકાવા ભાઈ બધા વીસ રૂપિયા મૂકવા ખાવા રે આ.
કોણ ઘણું પાછું છે?
પક્કુભાઈ તો જબર આલી.
તો ખાસી લાવ્યો તો ગમે એમ કહો.
તમે તો મુખવાસ રાખીને પક્કુભાઈ તો મુખવાસ કાઢી વીસ રૂપિયા આલે અમને તો.
એ એ મુખવાસ તો હારી હતી હો, મને મજા
પક્કા પાને
આ બધા બેઠા છે
આવી ખાવાની.
ઓ તો તલ ને અડદ ને જબર પાછું છે, ના લાવે.
મોટિયા. હા, રોમ રોમ
પકાલાલ પાછા આયા,
હા,
રોમ રોમ
પાછા આયા.
આ પક્કોબા જોઈએ ઘડિયાળ બડિયાળ
પાછા
રોમ રોમ.
રાખે.
અને તમે છોકરો એને તા
ઓવા અમે
પક્કોબા આરા ને મુખવાસ રાખે હોય તો કોઈ રાખ્યું નહીં જોજો.
બરોબર કહો.
પાસે ખોટ લે ચાની લઈ લઈએ હેડો.
રાખજો, વાત કહું,
હા હા,
આ બે લુખવાડે શું વર રાખજો.
એ મારા બા ચોરી કરી છે, મારે ખોટ ખાસી લઈ જાય, શું કહેવાનું?
બધું સાફ કરી નાખ્યું.
મારે ડીશ ખાલી કઈ નાખી.
પેલો હતો ને એને વાત તો મારે પેલો હતો ને એ ભરી કાઢ્યું.
શેભલું રાખ્યું ને, શેભલું કાળું એમાં જ ભરીશ બે જણા.
ઓવા ચા મેલવા જ ને એમના ઘેર ના હોય એટલે લઈ જોઈએ.
ચા મેલા લીધો શું કરે છે કે? હા, તો એમને મોટું મોટું ધોત્યું કરીને ફરી જ છે.
બ્યો મોટું મોટું જ કર. એવું કર્યું તને હવે
ઘડિયાળ લાયા.
શું કરીએ એમ કોઈ આબરૂ કઢાય નહીં.
ઘડિયાળ ઘડિયાળ તો દેખાણી નથી
ના આપણું ના કઢાય.
હા, ઘડિયાળ
ને કે હોનાની જોવો તો
પાસ પાછું કોક નવા જૂનું
ઘડિયાળ લેતો તો ના રાખ્યું હોત તો.
ઢોકી દીધી હતી મેં ઓમ ઓમ ચડાવી ને ઢોકી દીધી હતી.
હા, અને ઘડિયાળ હોનાની કઈ લીધો તારે
હોના ને જેવી જ હતી.
પાછું યા પાછું હે ને,
મને લાગે પૈસા મેં પડ્યો લાગતું નહીં આપણે.
આટલા આટલા હે ને વાપરો હે
પાછું અરે કોક નવા જૂનું કર, પાસે ઘડિયાળ લાયા હોનાની,
એવું જ લાગે.
આબુ કહું ઝાર ઓઠવા
ઘડિયાળ હોનાની લાયા એટલે પાછું વાળ કરવું પડશે કે.
ઝાડ વાટો આજ તો ના જવાય કે.
આ દઈ
હા, ઘડિયાળ તો હંતા દીધી લાગે
હા,
કારણે પંદર ચાર અઠવી
અને
પમદાર આવી ગયું.
હા,
ઘડિયાળ દેખાય ના મન.
પમદાર પમદાર
આપણું કામ થઈ ગયું. પેલું ખોટ ને મુખવાસ હતું ને, કોમ થઈ ગયું આપણું આમ.
ચોર કોમ થઈ ગયું. આવો આપણે ઘેર જઈને થાળી લઈને બેસીએ તો આશી રાત ની નેઠ.
હા, અને એરા હોક એરા ગમે તેમ ફરે જતા,
ઝાર વાટવા આબુ છે,
હા હા, જોર.
આપણું કામ થઈ ગયું હે.
ઝાર વાટવા આબુ છે,
હા
હા, અરે આઈએ
ઝાર વાટવા કીધું તું તો મજૂરો આપણે જોવું પોચ જોવું
હા,
પોત ના ચેલી
પોચ થી સો
ના અમે જઈએ.
મજૂરી આલશો?
અમે જઈએ તા.
રામ
બેહો કે
ના
રામ રામ.
બેહો બેહો.
નહીં બેવું કોઈ પૈસા પૈસા આલે એવા લાગતા નહીં.
આવજો પા કરો હું.
અરે ના પક્કોબા મુખવાસ મુખવાસ બધું આલી જો મને.
અરે નહીં લાગતા પકો બહાર પૈસા પૈસા બધું આલ્યું.
તે પાલટી ખમતી હાલ.
અમે તો જઈએ ના ઘેર જઈએ
હજુ આમ
ઓય દિવાળી તહેવારમાં છોકરાને બધો નિરાશ નહીં કરવાનો.
અમે તો.
ટેટા ફોડવા બધા ના લીધા.
હજુ હજુ આમ ખબર જ નહીં પકલાલને.
હા, તમારે આવવાનું હોય ને આવજો બરોબર.
તો
મજા તારા બોલ.
ના જો.
ને બો.
આવજો.
આવજો તાણ હો.
પાછો હા ને.
આવો તાણ.
હું કહું ખબર, આ પાછું પૂરા બધવા કઈ જો હો કે એટલે પાછું પૂરા બધવા જી એમાં કેવું કરવાનું ખબર?
દોઢ.
સાતસો પૂરા થાય એમાં ત્રણસો પૂરા તો આપણે લઈ લેવાના.
આ પાછી ગાયન ખવડાવી દેશું.
હા હા, પણ એ નહીં, એને આપણે એમાં ને એમાં રમવાનું. ખબર પડી ને?
હા, લે હળ તન જશું.
અને મજૂરી એ મળે.
હા, આવજો.
રામ રામ હો.
એ આવજો તન હો. જીએ મનસલાલ.
હા, રામ રામ. હા, રામ.
જી, રામ રામ.